નાનું અને પતલું પાંદડું પણ જો હરી ઈચ્છા વગર હલે નહીં, તો મને એમ થાય છે આજના દિવસે કે એવરેજ 60 કિલોના આ બધા જે શરીરો છે એ ઓછામાં ઓછું 70 કિલોમીટર, એવરેજ 70 કિલોમીટરનું અંતર કાપીને અહીંયા આજના દિવસે 24 કલાક માટે હરી ઈચ્છા વગર ભેગા થાય નહીં. એટલે આ કહેવતનો અર્થ છે. બધાને પોતપોતાનો વ્યવહાર હોય, સગા સંબંધીઓ હોય, લગ્નની સિઝન ચાલે છે, છતાં પણ એક નાના સમાચાર એવા આપણને મળે કે ભારતીય દાસ બાપુની આજે તિથિ છે અને એ ઉજવવી છે આવતીકાલે આપણે. અને આપણે કોઈ પણ જાતના આગ્રહ વગર સ્વેચ્છાએ સ્વયં શિસ્તથી આપણે આપણા ઘરની જવાબદારીઓ, વ્યવહાર, પ્રસંગો છોડી અને અહીંયા ભેગા થાય. આ આપણી સમજણ છે અને આ બાપુનો આપણા પ્રત્યેનો અને આપણો બાપુ પ્રત્યેનો પ્રેમ છે, ત્યારે જ આ શક્ય બને. બાપુની હાજરી હોય અને આપણે ભેગા થાય એમાં કદાચ ઓછી નવાઈ કે ઓછું આશ્ચર્ય. શું કામ? તો કે આપણે બાપુને ગમતા થવું હોય, બાપુની નજરમાં આવવું હોય, બાપુ નોંધ લે એવી આપણને ઈચ્છા હોય, પણ માત્ર બાપુની ચેતના હાજર હોય, બાપુ સદેહે ના હોય અને છતાં પણ આપણે એમની સાથે બધા, મેં જોયું ભાઈએ એવું કીધું ગાવાવાળા ટીમમાંથી કે 25 વર્ષથી એ બાપુ સાથે જોડાયા છે. અહીંયા એક બીજા સુરતથી આપણા જે નટુભાઈ જે બીજા અહીંયા 25 વર્ષથી જે દાતા છે એમની સાથે ગોરધનભાઈ આવ્યા છે. તો એમને મેં પૂછ્યું કે તમે છેલ્લે અહીંયા ક્યારે આવ્યા હતા? તો કે 25 વર્ષ પહેલા આવ્યો હતો એમ. કોઈ કે 12 વર્ષ પહેલા, કોઈ કે 10 વર્ષ પહેલા. એટલે હું એમ કહું કે ઈશ્વરે આપણને આપણો જ્યારે સમય થયો બાપુ સાથે જોડાવાનો અને આ જગ્યા સાથે જોડાવાનો, ત્યારે ચોક્કસ આપણે અહીંયા જોડાયા છીએ. જોડાયા છીએ એટલું જ નહીં, જોડાયેલા રહ્યા છીએ. આ ખૂબ આનંદની અને ગૌરવની વાત છે. એક સમયે સુરતની અંદર 5-7 વર્ષ પહેલા અમે એક જગ્યાએ બેઠા હતા અને ત્યાં આ આશ્રમની વાત થઈ, ત્યારે મગજમાં એવી કલ્પના થઈ કે કેવો આશ્રમ હશે, ક્યાં હશે, કેટલો દૂર હશે, કેવી રીતે ત્યાં જવાતું હશે. આ બધી વાતો સાથે એક દિવસ અમારે પણ ટીમ સાથે પ્રેમદાસ બાપુ અહીંયા આવવાનું થયું ગ્રુપ સાથે, અને અમે બધા અહીંયા પહોંચ્યા. એવામાં એક ઘટના ખાલી બાપુને યાદ કરવા છે, એટલે બાપુના પ્રેમને, બાપુના સ્વભાવને, બાપુના આવકારને યાદ કરવો છે, એટલે મારે ખાસ કહેવું છે. આમ તો અહીંયા બેઠેલા બધા જ, હું તો કદાચ બધા કરતા નવો છું, આપ સૌએ બાપુ સાથે હજારો કલાકો વિવિધ સમયે વિતાવી હશે. આપણા પ્રવીણભાઈ બાપુને છેલ્લે અયોધ્યા લઈ ગયા. હું એમ કહું કે એનાથી વધારે નસીબદાર કદાચ ભાગ્યે જ કોઈ હશે કે છેલ્લા 10 દિવસ સુધી સતત બાપુ સાથે રાત અને દિવસ રહેવાનું, બાપુનું સાનિધ્ય માણવાનું અને જીવનની એક ક્ષણો એ એમણે બાપુ સાથે વિતાવી. એટલે બધાના જેવા નસીબ, જેવા આપણા સંજોગો, જેવા યોગ, એ રીતે આપણે બાપુ સાથે રહ્યા છીએ અને બાપુએ બધાને ખૂબ વિધવિધ રીતે પ્રેમ આપ્યો છે. એમાંની એક આ વાત, અમારા ગ્રુપના એક વ્યક્તિએ કોર્ટ મેરેજ કર્યા હતા અને કોર્ટ મેરેજ કર્યા પછી એ વ્યક્તિને એવો ભાવ થયો કે મારે લગ્નની વિધિ કરવી છે. એટલે એનો મારા ઉપર બાપુ ફોન આવ્યો અને એમણે એવું મને કીધું કે ફલાણા ફાર્મમાં વિધિ રાખી છે, પિયુષભાઈ તમે આવજો. એટલે મેં એને એક સવાલ કર્યો કે ફાર્મમાં જ વિધિ કરવી એવું કઈ ફરજિયાત ખરું? એટલે મને કે ના, તમારા ધ્યાનમાં કોઈ સારી જગ્યા હોય તો કહેજો. એટલે મેં એમને એવું કીધું કે ફાર્મમાં તો જાત જાતના પ્રસંગો થતા હોય, પાર્ટી શાર્ટી થતી હોય, તો આપણે ફાર્મમાં આટલો પવિત્ર સંસ્કાર ન કરીએ અને કોઈ પવિત્ર જગ્યામાં આપણે આ લગ્ન સંસ્કાર કરીએ તો કેવું? અને એને હા પાડી. અને અહીંયા મેં બાપુને ફૈબા ફોન કરીને પૂછ્યું કે આવી રીતે એક મિત્રની લગ્નની વિધિ અમારે કરવી છે આ જગ્યામાં, તો તમારી હા હોય તો અમે આવીએ સુરતથી. અને બાપુ ખૂબ રાજી થયા અને એમણે ફોનમાં અમને હા પાડી. અને આવી જ રીતે લગ્નની પૂર્વ સંધ્યાએ અમે આવ્યા અને રાત્રે અમે અહીંયા બેઠા બેઠા બીજા દિવસે સવારે અમારે જે ફૂલોની જરૂરિયાત હતી એ ફૂલોને અમે બધા ધાગામાં પરવતા હતા. અને અમને એમ થયું કે આસપાસના ત્રણ ચાર ઝાડવા છે, વૃક્ષો, એને આપણે થોડા શણગારીએ તો આપણે જે ફોટા પાડવાના છે ને એમાં સારા આવે. એવામાં બાપુ પાછળ હાથ રાખીને ચાલતા ચાલતા આવ્યા પાસે અને પૂછ્યું કે શું કરો છો? એટલે અમે એવું કીધું કે આ ઝાડવાઓ થોડા શણગારવા છે. ત્યારે બાપુએ સરસ વાત કરી કે તમારે કદાચ ફોટામાં આ પાંચ સાત ઝાડવા લેવા હશે અને તમે એને શણગારવાનું વિચારો છો, પણ મારા માટે તો આ કેમ્પસમાં જેટલા ઝાડવા છે ને એ બધા જ એક સરખા છે. હું પક્ષપાત બાપુ કે ના કરી શકું. આ બાપુનો ઝાડ પ્રત્યેનો પ્રેમ છે, આ બાપુનો વૃક્ષ પ્રત્યેનો પ્રેમ છે. પછી અમે બાપુને અમારી સમસ્યા કીધી કે બાપુ, આ બધા ઝાડવાને શણગારવા માટે કિશોરભાઈ અમારી પાસે ફૂલ નથી. ત્યારે બાપુએ કીધું કે આ બધા વૃક્ષો મારી નજર સામે જન્મ પામ્યા છે અને ઉછર્યા છે અને કઈ ખોટું નહીં લાગે. તમે એક કામ કરો, એક નાની ચાર ચાર ફૂલની એક વેણી બનાવો અને બધા જ આ વૃક્ષોના થડ ઉપર એ વેણી ટાંગી આવજો તો એ વૃક્ષ રાજી થઈ જશે. આ બાપુએ અમને વિચાર આપ્યો અને અમે બધા જ વૃક્ષોમાં વેણીને બાંધી અને બીજા દિવસે સરસ મજાના લગ્ન સંસ્કાર કર્યા. અને બાપુએ મને એવું કીધું કે પિયુષભાઈ, તમે સુરતથી, મારી હાજરી છે ત્યાં સુધીમાં કદાચ આવા 35, 40, 50 કપલોને વારાફરતી લગ્નની વિધિ માટે લાવશો ને તો એ મને એક અહીંયા બહુ મોટા યજ્ઞ કર્યાનો જે આનંદ હોય ને એવો મને આનંદ થશે. આવું બાપુએ પોતાનો ભાવ વ્યક્ત કર્યો હતો. અને આવી રીતે બાપુના ખૂબ બધા સંસ્મરણો, કોઈ આજે સરસ કીધું કે એમના જીવનની એક વાત જો આપણા જીવનમાં આવી જાય ને તો એ આપણા જીવનનો ઉદ્ધાર થઈ જાય. એમના ચહેરા ઉપરનું સ્મિત, એમની 92-95 વર્ષની જે સ્ફૂર્તિ, આપણને કદાચ એવા સમાચાર મળે કે આપણી કામવાળી કાલ નથી આવવાની, તો આપણા ઘરણ મરી જાય. આપણને એમ થાય કે હવે કાલ આપણું શું થશે. અહીંયા બાપુને કેટલી વખત એવા સમાચાર મળ્યા કે ગાય દોવા વાળો નથી આવવાનો, કે ગાયનું વાહેદું કરવા વાળો નથી આવવાનો. બાપુના ચહેરાની રેખા એ ક્યારેય બદલાઈ નહોતી. બાપુ એટલા જ હસતા હતા. અને એ ઉંમરે બાપુની તૈયારી હતી કે કોઈ કદાચ આગા પાછા હોય ને કદાચ એક બે દિવસ ના આવે, 10 દિવસ, તો કોઈ ફેર પડતો નથી. એ જાતે ગાયોની વચ્ચે જાતા હતા કે મને કોઈ ગાય પાડી દેશે તો શું, આની બિલકુલ ચિંતા કર્યા વગર એણે આ બધી ગાયોની ખૂબ સેવા કરી છે. આ નાના નાના પ્રસંગો કદાચ આપણા જીવનમાં ખૂબ મોટા સાબિત થાય. આવી રીતના એ બાપુના જીવનના પ્રસંગો છે. આજના દિવસે આ સરસ મજાના ભજન સાંભળતા સાંભળતા બસ આપણે આ સન્માન.